પાંત્રીસ વર્ષની નિષ્ઠાસભર સેવા પછી શિક્ષક જ્ઞાનેશ્વર સુખલાલ ચૌધરીનો સ્નેહમિલન સમારોહ સહકર્મચારીઓ અને સમાજજનોની ઉપસ્થિતિમાં ભાવવિભોર વિદાય આપવામાં આવી. તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ surat ખાતે આવેલ સમર્થ પાર્ટી પ્લોટ ખાતે જ્ઞાનેશ્વર સુખલાલ ચૌધરીના સેવાનિવૃત્તિ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શ્રી જ્ઞાનેશ્વર સુખલાલ ચૌધરીએ ઓગણીસો ને નેવુંથી શિક્ષક તરીકે તેમની કારકિર્દીની શરૂઆત કરી હતી. ખૂબ જ કઠિન પરિસ્થિતિઓમાં કાર્ય કરતા તેમણે શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમના ભણાવેલા અનેક વિદ્યાર્થીઓ આજે ડોક્ટર, એન્જિનિયર અને અન્ય પ્રતિષ્ઠિત હોદ્દાઓ પર સેવાઓ આપી રહ્યા છે, જે તેમની શિક્ષણ પ્રત્યેની નિષ્ઠાનું પ્રતિબિંબ છે. ઓગણીસો ને નેવુંથી બે હજાર પચીસ સુધીના પાંત્રીસ વર્ષના આ લાંબા કારકિર્દી દરમિયાન ચૌધરી સાહેબે શૈક્ષણિક ક્ષેત્રમાં ઉદાહરણરૂપ કામગીરી કરી હતી. નિવૃત્તિના આ ક્ષણો તેમણે ભાવવિભોર બન્યા હતા, તેમજ સમાજ તથા પરિવારો માટે આવનારા સમયમાં સતત કાર્યરત રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભાજપના આગેવાન છોટુભાઈ પાટીલ તથા તેમના ધર્મપત્ની રોહિણીબેન પાટીલ ઉપસ્થિત રહ્યા. સાથે જ શાળાના તમામ શિક્ષક વર્ગ, ચૌધરી સમાજના આગેવાનો તથા વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને સ્નેહભરી વિદાય આપી હતી.
નમસ્કાર. આજે શાળા ક્રમાંક બસો ત્રેવીસના ઉપશિક્ષક જ્ઞાનેશ્વર ચૌધરીના નિવૃત્ત વિદાય સમારંભમાં આજે મેં હાજરી આપી છે. એમને પાંત્રીસ વર્ષ સર્વિસ કરીને આપે હવે આવતી ત્રીસ તારીખે એ રિટાયર થઈ રહ્યા છે. એમનો રિટાયરમેન્ટ જીવન સુખમય અને શું સારી સારી રીતે જાય એ માટે મેં એમને શુભેચ્છા પાઠવી છે. તમામ શિક્ષકોની મુલાકાત થઈ. સાંઈબાબા કેમ્પસના તમામ શિક્ષકો અહીં ઉપસ્થિત હતા, એમના રિલેટિવ્સ પણ ઉપસ્થિત હતા. હું એમને ફરી જ્ઞાનેશ્વર ચૌધરીને શુભેચ્છા પાઠવું છું.
જી સર, આપણું નામ?
અ, મારું નામ જ્ઞાનેશ્વર સુખલાલ ચૌધરી. હું સ્કૂલ નંબર બસો ત્રેવીસમાં નોકરી કરું છું. જ્યારે હું ઓગણીસો નેવુંમાં નોકરી પર લાગેલા ત્યારે હું ઘણી કઠિન પરિસ્થિતિમાંથી નોકરીના જોબ કરેલો, પણ એ ટાઈમના મારા વિદ્યાર્થીઓ જે હતા, આજે ઘણા વિદ્યાર્થીઓ શિક્ષક છે, કોઈ એન્જિનિયર છે, કોઈ ડૉક્ટર એમડી છે, કોઈ એન્જિનિયર બનેલા છે. તો એ છોકરાઓ જોઈને મને મારી છાતી ગદગદિત થાય છે કે મારા ભણાવેલા વિદ્યાર્થી આજે ઊંચી પોસ્ટ પર છે. આજે મારે સરકારી નિયમ પ્રમાણે આજે વય નિવૃત્ત થઉં છું, એ બાબતનું મને દુઃખ બી છે અને આનંદ બી છે. દુઃખ એ વાતનું છે કે મારા સ્કૂલના પરિવાર છોડીને હું આજે નિવૃત્ત થઉં છું, અને આનંદ એ બાબતનો છે કે હું મારા પરિવારને જે સમય આપતો હતો એના કરતાં વધારે સમય આપશું અને પરિવાર સાથે આનંદિત રહીશું, એ વાતનું મને આનંદ પણ છે. પણ આજે આ નિવૃત્તિ વિદાય સમારંભમાં મને એવું લાગે છે કે હું આજે સરકારી નિયમ પ્રમાણે નિવૃત્ત થઉં છું, પણ વયના હિસાબથી હું નિવૃત્ત નથી. આજે બી હું ઘણું સરકારી કામ હોય કે સામાજિક કામ હોય, હું કરવા સક્ષમ છું અને આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે મારું સમાજનું ઉદ્ધાર થાય એ હું સામાજિક કામ કરશું. બસ. વિદ્યાર્થી માટે હું એ જ મેસેજ આપું કે આપણે લક્ષ્ય એ જ રાખવાનું કે મને ભણવાનું છે, મને આગળ જવું છે. મારા મમ્મી પપ્પાની પરિસ્થિતિ જો ગરીબીની છે, આમાંથી મને ઉચ્ચ નોકરી મળે, ઉચ્ચ શિક્ષણ મળે અને કંઈ ઉચ્ચ ઉદ્યોગ ધંધા કરીને મારી પરિસ્થિતિના હું સદ્ધર કરું અને મારા મમ્મી પપ્પાનું હું નામ ઉજ્જવલ કરું, એ લક્ષ્ય રાખીને હું વિદ્યાર્થી સાથે સર્વાંગીણ વિકાસ સાથે અભ્યાસનું લક્ષ્ય રાખું છું.
મારું નામ કોમલ જ્ઞાનેશ્વર ચૌધરી છે. મારા પપ્પા આજે નિવૃત્ત થાય છે એમની સ્કૂલમાંથી. એમણે એમના લાઈફમાં બહુ સ્ટ્રગલ કરેલું. એમણે શિક્ષણની ભૂમિકા બહુ જ પ્રામાણિકપણે ભજાવેલી એમની સ્કૂલમાં. એમણે અમને બહુ સારા સંસ્કાર આપ્યા છે. એમણે સારી રીતે અમને ભણાવ્યું છે. અમે આજે જે પણ કંઈ છે અમારા પપ્પાના લીધે જ છે. અમારા પપ્પાએ એમની લાઈફમાં બહુ મહેનત કરી છે પહેલાં, પછી એ કંઈક એમની પોઝ લેવા માટે બહુ સારી એમને પોતાનો જીવનમાં સ્ટ્રગલ કરીને એમને સારી શિક્ષણની પોઝ લીધી છે અને એ આજે બીજા છોકરાઓને ભણાવતા હતા સ્કૂલમાં, પણ એ આજે એ સ્કૂલમાંથી નિવૃત્ત થાય છે અને આજે એમનો શિક્ષણ સમારોહનો દિવસ છે. એ એ મને અભિમાન થાય છે કે હું એક શિક્ષકની છોકરી છું કે મારા પપ્પા આજે બીજા છોકરાઓને પણ શિક્ષણ આપતા હતા સ્કૂલમાં અને અમને પણ એમને સારી રીતે એક શિક્ષણ આપ્યું છે.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.